ગાજરનો રસ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં vitamin A, vitamin C, vitamin K જેવા અનેક ખનિજો અને વિટામિન્સ મળી આવે છે, જે આપણા સમગ્ર સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. અહીં ગાજરના રસના ત્રણ મુખ્ય ફાયદા છે. નંબર 1, આંખોની તંદુરસ્તી. ગાજરમાં રહેલું બીટા કેરોટીન આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. તે રાત્રે જોવાની ક્ષમતા વધારે છે અને મોતિયાબિંદના જોખમને ઘટાડે છે. નંબર 2, રોગ પ્રતિકારક શક્તિ વધારનાર. ગાજરમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. નિયમિતપણે ગાજરનો રસ પીવાથી શરદી, ઉધરસ જેવી બીમારીઓથી બચાવ થઈ શકે છે. નંબર 3, ત્વચા માટે ફાયદાકારક. ગાજરમાં રહેલું વિટામિન એ અને સી ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે ખીલ અને કરચલીઓ ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. અન્ય ફાયદાઓ: પાચનમાં સુધારો, કોલેસ્ટ્રોલ ઘટાડે છે, હાડકાને મજબૂત બનાવે છે, કેન્સરના જોખમને ઘટાડે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.